સુરેન્દ્રનગર થાન તાલુકાના વીજળીયા ગામે મો- મોડી રાત્રે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા આકસ્મિક રેડ કરતા ગેરકાયદેસર માટીનું ખનન કરતા એક હિટાચી મશીન પકડી પાડ્યું. થાનગઢ તાલુકાના વીજળીયા ગામે ગેરકાયદેસર મોડી રાત્રે માટીનું ખનન કરતા એક હિટાચી મશીન પકડી પાડતા અંદાજિત કિંમત ચાલીસ લાખથી પણ વધુ મુદ્દામાલ જપ્ત કરી હિટાચી માલિક માવજીભાઈ સામે ચોટીલા પ્રાંત અધિકારીએ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.